झगड़ रहे हैं भाई, ढींगले झगड़ रहे हैं। क्यों भाई? Guys, are you ready? Yeah. Are you ready? Yeah. આમ પણ તું તો રમકડા જો કેવા મસ્ત.
રાધે રાધે. હેલો ગાઈસ, welcome છે આજના નવા બ્લોગમાં. આજનો બ્લોગ ભાઈ બહુ જોરદાર રહેવાનો છે, જેની તમે બધા બહુ સમયથી વેઇટ કરી રહ્યા હતા. એ દિવસ હવે બહુ નજીક આવી ગયો છે, બરાબર? આપણો કિડ્સ વાળો શોરૂમ છે ભાઈ, સગુન કિડ્સ. જોઈ શકો છો, બધો જોરદાર નવો સ્ટોક આવી ગયો છે ને અહીંયા પ્રિપેરેશન ચાલુ છે બધી. માલને સોર્ટ આઉટ કરીને તમારા માટે મસ્ત સેટિંગ કરવાનું છે. એટલે જો અહીંયા બધા નાના બચ્ચાઓના ઘોડિયાથી લઈ ઇલેક્ટ્રિક ઘોડિયા, બધું તમને એક જગ્યાએ મળી જવાનું છે અને મસ્ત મસ્ત કપડાં મળી જવાના છે. જોરદાર સ્ટોક આવી ગયો છે, બધું ગોઠવાય. આપણો ટાર્ગેટ છે કે કાલે આ શોરૂમ સ્ટાર્ટ થઈ જાય, શનિવાર છે તો, બરાબર? એટલે આવું જોરદાર છે. હું તમને આખા શોરૂમની વિઝિટ કરાવી દઉં છું અત્યારે કેવી પોઝિશન છે. બાકી રેડી થાય એટલે તરત આપણે તમને બતાવશું કે કેવો આપણો શોરૂમ થયો ભાઈ. તો આવી જોરદાર બધી વસ્તુ મળવાની છે આપણે ત્યાં. એટલે ફટાફટથી આઈડીને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો ને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી દો. સગુન કિડ્સની નવી આઈડી છે, બરાબર? જો આટલું સુપર બધું કલેક્શન છે, જેમાં કંઈ ઘટવાનું નથી. બેબીસ, બોયઝ એન્ડ ગર્લ્સ બંને માટે જોરદાર કલેક્શન મળી જવાનું છે. અને એના પછી ટૂંક જ સમયમાં બાજુમાં કામ ચાલુ છે, એથનિક વેરનું કલેક્શન બધું તમને ત્યાં મળશે કિડ્સ માટે. એટલે વન સ્ટોપ સોલ્યુશન છે, બધું કલેક્શન એક જ જગ્યાએ મળી જશે. કિડ્સનું, તમારું, સાડીઓનું, વેસ્ટર્ન વેરનું બધું કલેક્શન આપણે એક જગ્યાએ મળી જશે સુરતમાં. બીજે ક્યાંય ફરવાની જરૂર નથી તમારે. એટલો જોરદાર શોરૂમ આપણે લાવી દીધો છે તમારા માટે. બાકી આ બાજુ તો બધા ટોયસ છે, જોરદાર રમકડા છે બધા બચ્ચાઓ માટે. એટલે વિઝિટ કરી લેજો જે લોકોએ ના કરી હોય. બાકી શોપ કાલે આપણે કરી દેવાની છે ચાલુ, એવો ટાર્ગેટ છે આપણો. નાના નાના બ્રશ છે અને બધા રમકડા છે અને બધી વસ્તુ એક જગ્યાએ મળી જવાની છે. કેવું લાગ્યું તમને કોમેન્ટ કરી દેજો. બાકી બહુ મહેનત કરવી પડે છે અત્યારે, ત્યારે તમારા માટે આ શોરૂમ ચાલુ થશે. સવારના 10 જણા બેઠા છે, સોર્ટ આઉટ કરે છે, પણ હજી થયું નથી. આજ આખી રાત કરશું ત્યારે કાલે જઈને શોપ સ્ટાર્ટ થશે, બરાબર? બન્યા રહેજો બ્લોગ જોવા માટે.
એટલે ભાઈ, હું નાનો હતો ત્યારે મેં આવું કઈ ભાળ્યું જ નહોતું. અમે થોડોક વહેલા જન્મ લઈ લીધો એવું થાય છે આ બધું કલેક્શન જોઈને. આમ જો, આ નખ કાપવાનું મશીન, બોલો, છોકરાઓના નખ આમ ઘસાય મસ્ત મજાના, બરાબર? ફૂલ ફેસિલિટી વાળું. લાઇટ વહી જાય અથવા તો ક્યારેક ટ્રાવેલિંગ કરવું હોય તો ઇલેક્ટ્રિક પંખો, બરાબર? એના પછી મને બહુ વસ્તુ ગમી હોય ને તો અલગ અલગ પ્રકારના એમના નખિયા છે, નખ નેલ કટર, બરાબર? પછી આ છે ફ્રૂટનું પેલું ફ્રૂટનો રસ પીવા માટેનું. એટલી મસ્ત મસ્ત વેરાયટી છે, આપણને નામય નથી આવડતા યાર. આમ જો, આનું કહેવાય, ભણેલા જે કે આપણે અભણ માણા દાંતિયા કે, પણ આ ફેન્સી દાંતિયા થાય, વચ્ચેથી ફોલ્ડેબલ આવે. તો આ દાંતિયો જોવો, ખાલી આમ લુક જોવો. આવું બધું ઇમ્પોર્ટેડ કલેક્શન આપણે લાવ્યા છીએ ન્યૂ બોર્ન બેબી માટે. તો
આ લેવું હોય તો ક્યાં આવવું પડે ભાઈ?
એક જ જગ્યા છે સુરતમાં એવી કે જ્યાં તમને બધું મળે.
જન્મે ને ન્યાથી લઈને જ્યાં સુધી આમ ગઢા થાય ને ત્યાં સુધીનું બધું મળી જાય ને એવી એક જગ્યા છે, બધાને ખબર છે કઈ છે, બરાબર? નામ કોમેન્ટમાં લખો, બરાબર? હવે જન્મે ત્યાંથી લઈને 15 વર્ષ સુધીના છોકરા આપણી પાસે આ ડિપાર્ટમેન્ટમાં મળશે કિડ્સમાં. ત્યાર પછી વેસ્ટર્ન લેવું હોય તો પહેલા માળે મળશે, પિકનિક વેર લેવું હોય તો પણ ઉપર પહેલા માળે મળશે, ડ્રેસ કુર્તી સામે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને સાડીઓ નીચેના સ્ટોર ઉપર. આમ જો સ્ટોક બતાય ખાલી ભાઈ, ભરપૂર નવો સ્ટોક, કઈ ઘટે નહીં ને એટલો નવો સ્ટોક છે. આ ઉપર જવા દે ભાઈ.
તો આ બાજુ બધું હેંગિંગ કરેલું તમને જોવા મળશે, એટલે આવીને સીધું ફટાફટ જોવા જ મળવાનું. એકદમ જોરદાર નવું કલેક્શન છે અત્યારનું.
ઓલી બાજુ બધા, ઓલી બાજુ સાજનની કામ કરી બતાવે.
એ સાજનભાઈને બતાવવાના છે. જો આ બધો નવો સ્ટોક આવ્યો છે, એટલે વહેલા તે પહેલા ફટાફટથી આવી જજો. કંઈક ઓફર રાખેલી છે ડિસ્કાઉન્ટ માટે. શું ઓફર છે કિશનભાઈ?
ઓફરમાં એવું છે, આ કાલે શનિવાર છે, બરાબર? શનિવારને 19 તારીખથી લઈને આવતા શનિવાર સુધી 10% ડિસ્કાઉન્ટ મળશે. ગમે એ વસ્તુ ઉપર લ્યો, બરાબર? કોઈ પણ વસ્તુ પર ફ્લેટ 10% ઓફ. અને જે કસ્ટમર આ શનિવારથી આવતા શનિવાર સુધીમાં આવશે એનું લિસ્ટ બનશે, સીઠીઓ બનશે, એક ડબ્બામાં સીઠીઓ નાખવામાં આવશે અને રેન્ડમલી 50 કસ્ટમર સિલેક્ટ કરીને 50 કસ્ટમરને આપણે ગિફ્ટ આપશું, બરાબર? ઓફર બહુ જોરદાર છે, પણ આ ઓફર એના માટે જ છે જે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરે અને ઇન્સ્ટાગ્રામમાં શગુન કિડ્સનું પેજ ફોલો કરે, બરાબર? હવે આમ બતાવો, કામ કરી બતાવો.
જો ગાઈસ સ્ટોક જો, અત્યારે બધું પ્રિપેરેશન ચાલુ છે, તો કાલે તમારી માટે શોપ રેડી થઈ જશે, એટલે ફટાફટથી આવી જજો બધા ભાઈ. બરાબર ને દિવ્યેશભાઈ, સાજનભાઈ?
હા, આવી જાજો કાલ.
કેવી મહેનત કરવી પડે ભાઈ?
મહેનત તો બહુ છે, ધંધો કરો મહેનત તો કરવી પડે.
જો આજ આખી રાત આ બધા આખે જેટલા દેખાણી બધા માણસો આખી રાત મહેનત કરશે. કાકા કાકા આવડે છે ને સોર્ટ આઉટ કરતા?
હા, સાઈઝ વાઈઝ કરી દીધા ને જો બધા કર્યા છે.
હા, સાઈઝ વાઈઝ કરી દીધા ને આખી રાત મહેનત કરશું ને ભાઈ, ત્યારે આ કલેક્શન બધું કાલે તમારા માટે રેડી થાય. બાકી જોવો પીસ કાંઈ ઘટે નહીં ને, આખું સુરત ફરી લેવાની ગેરંટી તમને, આવો પીસ ક્યાંય મળશે નહીં. શગુન કિડ્સમાં ફટાફટથી આવી જજો. આ તો હજી ખાલી સેમ્પલ છે, બાકી જોરદાર કલેક્શન આવું બધું મળી જવાનું છે. તો ગાઈસ ફટાફટથી એકવાર વિઝિટ કરજો, તમને ક્યાંય જવું નહીં પડે. ગર્લ્સ અને બોયઝ બંને માટેના જોરદાર કપડાં તમને અહીંયા મળી જશે. યા પછી વેસ્ટર્ન વેર હોય કે ઇથનિક વેર હોય કે ન્યૂ બોર્ન બેબી હોય, ત્યાંથી તમને કપડાં બધા મળી જશે ભાઈ.
એક નંબર વસ્તુ છે. હા, જો.
વાહ કાકા વાહ, લાવ્યા હો. બાકી સરસ સરસ, આવી જાજો બધા ભાઈ. ગાઈસ હે હું બોલ
આ બસ જો ને કચરાના ઢગલા થાય છે, એટલો માલ લાવ્યા છે અમે.
એમ ને, જોરદાર કલેક્શન ને ભાઈ.
હા, એમાં કઈ નો ઘટે, એમાં વન સ્ટોપ solution.
જો guys One stop solution. આવું છે મિતભાઈ, એવી એવી વજન વાળું.
સમજાતું નથી એમાં રેતી જેવું છે.
આ કોને ખબર રેતી જેવું કઈક છે, આપણે તો ભાળ્યું નથી, પણ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો.
આપણે આ બધું ક્યાં કઈ ભાડું જ નહોતું. આ છે કાંઈક રાય પીલો એવું કંઈક નામ છે આનું હવે.
રાઈ પીલો, આ બધું રેતી વાળું જ છે,
હા, રાય પીલો. ના ના, આ તો રૂ વાળું છે. આમાં કાંઈક રાય પીલો એવું કંઈક લખ્યું છે.
એક રૂ વાળું ને એક રેતી વાળું. આ તો પાછળ મસ્ત ક્યુટ ટેડી બિયર છે.
યુનિકોર્ન છે, યુનિકોર્ન.
યુનિકોર્ન કહેવાય ને?
યુનિકોર્ન.
યુનિકોર્ન. વાહ ભાઈ, આપણે કોઈ દી નથી ભાઈ. ભાઈ, જોરદાર છે બધી વસ્તુ. તમને કેવો શોરૂમ લાગ્યો કોમેન્ટ કરી દેજો. બાકી કાલે ઓપનિંગ છે તો બધો જોડે બ્લોગ આવવાનો છે, તો આખો બ્લોગ જોજો, તમને મજા આવી જવાની છે ગાઈસ. એટલો જોરદાર બ્લોગ છે, બરાબર? તો ગાઈસ, અહીંયા જો કાકા ને બધા કામ કરે છે ફૂલ, બરાબર ને? આપણે આ અમારા માસી છે મિતભાઈ, તમે ઓળખતા હશો.
આમ જો પણ કેવા નવા નવા રમકડા છે.
હાલો બેટા, રાધે રાધે રાધે. હાલો.
આમ પણ તું જો રમકડા જો કેવા મસ્ત મસ્ત છે.
રાધે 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 તેરા પૂરી ખાધે.
આપણા નાના હતા ને ત્યાં બહુ રમતા,
અરે વાહ, મજા આવી ગઈ ને ભાઈ?
મજા આવે હો.
આપણને નાનપણની યાદ આવી ગઈ. આવા આવા રમકડા જોયા હતા, ઓલા અવાજ કરે ઈ. બાકી આ બધા ફેન્સી રમકડા તો આપણે જોયેલા નથી, એટલે આપણે રમી લીધું થોડુંક. ને મિતભાઈ મસ્ત રમે છે. રમ મારા ભાઈ, રમ હો મારા ભાઈલો, રમવા બેઠ.
એટલે આવું તો આપણે કોઈ દી ભાળ્યું નહોતું.
હાલો રમવા મળો. આ તો નવું બાળક આવ્યું છે. અરે વાહ,
લાઈટ વાળો મંકી આમ તો જો.
મને આવું ગમ્યું હો. મને આવું બહુ ગમ્યું.
તોફાન ન કરતો બેટા, લઈ દે તને હો.
હા, મને લઈ દેજો આવું. મને આ મોતલ લેવી, મોતલ આ.
મોતલ લેવી છે.
આ મોતલ લેવી, મોતલ લેવી. આમાં લાઈટ
તો ગાઈસ, રાતના 12 વાગી ગયા છે અને મિતભાઈ ને બધા અત્યાર સુધી હજી કરે છે. આ સોર્ટ આઉટ કરવાનું છે, પ્રિપરેશન કાલ મોર્નિંગની, ને બધો જ આ માલ સોર્ટ આઉટ કરીને ગોઠવવાનો છે. આમ જો તો ભાઈ, આ દર્શનભાઈ છે, પછી અહીંયા બે દિવ્યેશભાઈ છે અને બીજા ભાઈ છે. જોઈ જુઓ ભાઈ બધા જલ્દી.
નામ જો, નામ જો, નામ જો,
તમે બોલો, તમે બોલો, તમે બોલો.
નામ જો અમારું. શું બોલવું? રજની.
મારે ન બોલાય, તમારે ના બોલાય ને તેમ વડીલ કેવો રજનીભાઈ, બરાબર. આ બાજુ યોગેશભાઈ કેમ છે ભાઈ? થઈ જાય સવારે ચાલુ?
હા, 100% કરવાનું છે મિત્રો.
બાકી ઘરે જવાનું છે નહીં.
નહીં.
ને આ બાજુ જો ભાઈ, આ હાસી સેના છે સાજનની અને ઉર્વિશભાઈની. વાહ સાજનભાઈ વાહ, મહેનત તો ભાઈ સાજનભાઈ જેવી કરવી પડે ત્યારે ભેગું થાય. જોવો ભાઈ, આ બાજુ સતીશભાઈ રમે છે નાના નાના બચ્ચાઓ જોડે, કિશનભાઈ ને સતીશભાઈ. હે ભાઈ, આ તો એકદમ રિયલ હોય એવા લાગે છે ડમી.
બોલો
હે,
ને ભાઈ, એકદમ ક્યુટ ક્યુટ લાગે, ડમી પહેરાવાની મજા આવે. જો
ડમી પહેરાવાની મજા આવે. કેવું લાગ્યું તમને કલેક્શન ને બધું કોમેન્ટ કરી દો. જ્યાં સુધી બધું અહીંયા રેડી ટુ વેર છે ને એ બતાવી દઉં તમને. જો આટલા સરસ મસ્ત બધાના કપડાં છે આપણી પાસે, તો ફટાફટથી આવી જજો. બધા બાળકોને ગમવાના છે જોરદાર. વાહ ઉર્વિશભાઈ વાહ, ડોકી ખડી ગઈ.
સડી જાય તો
હા હા, એ તો સડી જાય. જો ગાઈસ, આ કલેક્શન કેવું લાગ્યું
આ બાજુ.
હું તેડી લેવાના ઉભા રહ્યો.
ફટાફટથી કોમેન્ટ કરજો.
જો હું આ છોકરાને તેડું.
ઉભા રહ્યો ભાઈ, કિશનભાઈ તેડે છે છોકરાને.
આ જો
રાધે રાધે કેતા.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ બોલો બોલો. જો આટલો ક્યુટ છોકરો લાગશે, આવું લઈ જાઓ, બર્થડે માં ફોટોશૂટ કરો ને મૂકો ઇન્સ્ટાગ્રામ માં. અત્યારથી સોશિયલ મીડિયામાં એક્ટિવ કરો છોકરાઓને, એટલે આગળ જઈને કામ આવે.
બરાબર, જોરદાર જોરદાર ભાઈ. સવાર સુધીમાં બધું રેડી મળશે એટલે આવી જાજો બધા ફટાફટથી. બાય બાય. જો ભાઈ,
હાલો આવી રીતે આમ પકડી રાખો ને અહીંથી છે ને હું આમ 1 2 3 સ્ટાર્ટ કહું ને પછી છે ને આ પડદો છે ને વાહનનું ડિસ્પ્લે દેખાય આપણા નવું કિડ્સવેરનું આપણા હાથે સજાવેલું ડિસ્પ્લે.
ઓહો કિશનભાઈ, એટલે પછી વાહ ભાઈ વાહ.
એમ જો વ્લોગમાં જોડાયેલા રહેજો.
ભાઈ, ભૂખ કેવીક લાગી છે બધાને?
આ ભાઈ યુટ્યુબ ના શું કહેવાય, ઇન્ફ્લુએન્સર છે.
ગોરધનભાઈ, વાહ ભાઈ વાહ. એ ભૂખ લાગી છે ભાઈ? નહીં, રેવા દે ભાઈ. વિકી, ભૂખ નથી લાગી આ કોઈને. બોલો દિવ્યેશભાઈ, ભૂખ લાગી ભાઈ? અરે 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 અરે, લેવા માંડ્યો આ.
Guys, are you ready? Yeah. Are you ready? Yeah. ભાઈ, આપણો શગુન કિડ્સ વાળો શોરૂમ સાડી વાળા શોરૂમ ના ઉપરના માળે છે, એટલે સાડીના અંદરથી રસ્તો છે ફર્સ્ટ ફ્લોર ઉપર આવવાનો. જે બી લોકો શગુન કિડ્સમાં કાલે વિઝિટ કરવા આવશે એમને 10% ઓફ મળવાનું છે. અને બીજી વાત કરી દઉં તો આ ટાઈપનું જોરદાર કલેક્શન તમારા માટે લઈને આવ્યા છે ગાઈસ. જો કલેક્શન જો, માર્કેટ કરતા એકદમ યુનિક હશે, ડિફરન્ટ હશે અને સોબર સિમ્પલ હશે, કે મને જે વસ્તુ ગમે છે સિમ્પલ સોબર ટેસ્ટમાં ગમે છે. ઓફર સાંભળી લો ફટાફટથી. ઓપનિંગ ઓફર આપણી પાસે બે છે. શનિવારથી શનિવાર સુધી 10% ડિસ્કાઉન્ટ મળશે જે બી કસ્ટમર આવશે એને, બરાબર? અને બીજી ઓફર છે કે જેટલા બી કસ્ટમર આવશે, જેનું બિલ બનશે, એના નામ ને મોબાઈલ નંબર લખીને આપણે સીટીયુ બનાવશું. 8 દિવસમાં જેટલા બી કસ્ટમર વિઝિટ કરશે એમાંથી 50 લકી કસ્ટમર સિલેક્ટ કરીને 50 લકી કસ્ટમરને આપણે સરપ્રાઈઝ ગિફ્ટ આપશું, બરાબર? ઓપનિંગ ઓફર કેવી લાગી કોમેન્ટમાં જણાવો. વિડીયો 10 લોકોને શેર કરો અને શગુન કિડ્સ વાળી આઈડી ને ફોલો કરો રોજે રોજ નવું કલેક્શન જોવા માટે, કેમ કે આગળ ફેસ્ટિવલ આવે છે, રક્ષાબંધન, આઠમ, બરાબર? તો બધા ફેસ્ટિવલો માટે તમારે પેજને ફોલો કરેલું હશે તો તમને ઓફરો પણ મળશે અને નવું કલેક્શન પણ જોવા મળશે. સપોર્ટ કરજો ગાઈસ. ઓફરમાં અને કલેક્શનમાં કઈ ઘટવા નહીં દઈએ, મારો ભરોસો કરજો. આવજો.
મારો ઓકે.
નહીં નહીં નહીં.
એણે એમ કીધું કે ટેમ લાગે કે ઘડી કમો.
આમાં કોને કોને હાલવાનું ચાકુ?
વચ્ચે નાખવી છે.
કોણ હાલવાનું? આમાં કોણ હાલશે પછી?